નમસ્કાર, જય માતાજી મારા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને જાહેરાત. વીજળી મીટરને લઈને સમાચાર. 5 દિવસમાં ત્રાટકી શકે વાવાઝોડું. અમદાવાદથી ઝડપાયા ચાર આતંકવાદી. ખેડૂતોને માવઠાની સહાય મળશે. અંબાલાલે કરી નવી આગાહી. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું? રાહુલની જાહેરાત, 1 લાખ રૂપિયા આપશે. રાહુલ ગાંધીએ કરી નવી જાહેરાત. ખેડૂતોને 24 કલાક વીજળી નહીં મળે. ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને જાહેરાત. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો પર પ્રતિબંધ લાગશે. પેટ્રોલ ડીઝલના સ્થાને હવે ગ્રીન હાઇડ્રોજનથી ચાલતા વાહનો આવશે, જે પાણીમાંથી બનાવવામાં આવશે. પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજનને પાણીમાંથી અલગ કરીને ગ્રીન હાઇડ્રોજન તૈયાર કરવામાં આવશે. ચૂંટણી પછી કાર ઉત્પાદક કંપનીઓ સાથે વાત કર્યા બાદ હાઇડ્રોજનથી ચાલતી કારને બજારમાં લાવવાની તૈયારીઓ તેજ કરવામાં આવશે. વીજળી મીટરને લઈને સમાચાર. ખૂબ ઊંચા રીડિંગ અને ખોટા બિલ આવવાની ફરિયાદો વચ્ચે ગુજરાત સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી. લોકોને સમજ આપ્યા બાદ કામગીરી શરૂ થશે. ગુજરાતમાં ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં વીજ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તેમાં મીટર ઝડપથી ફરતા હોવાની અને ઊંચું બિલ આવતું હોવાની ફરિયાદો ઉઠી હતી. સુરત, વડોદરા, રાજકોટ સહિતના સ્થળોએ લોકોને આ નવા મીટરને લઈને હોબાળો થયો હતો. 5 દિવસમાં ત્રાટકી શકે વાવાઝોડું. 5 દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા છે, જેની ગુજરાતને પણ આંશિક રીતે અસર થવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 22 મે આસપાસ લો પ્રેશર સર્જાશે અને 24 મેની આસપાસ બંગાળની ખાડીની મધ્યમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. જો આ વાવાઝોડું શક્તિશાળી અને બને અને ઉત્તર પશ્ચિમ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં 27 મે આસપાસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદથી ઝડપાયા ચાર આતંકવાદી. ગુજરાત એટીએસ આજે અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈ એન્ડના ચાર આતંકવાદી ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ શ્રીલંકન નાગરિક અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ આ ચારેય શખ્સને ઝડપી લેવામાં આવ્યા છે. ગુજરાતમાં અથવા તો અન્ય રાજ્યમાં કોઈ કનેક્શન છે નહીં શોધવાની પ્રક્રિયા એટીએસે હાથ ધરી છે. આતંકીઓના મનસૂબા જાણવા દુભાષીઓની મદદ લેવાઈ. ખેડૂતોને માવઠાની સહાય મળશે. માવઠાને થયેલા નુકસાનને સર્વે કર્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને સહાય ચૂકવવા અંગે જરૂરી કાર્યવાહી કરાશે તેમાં જણાવ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીના પગલે મુખ્યમંત્રીએ તાત્કાલિક અધિકારીઓની મિટિંગ બોલાવી હતી અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગેનો સર્વે કરવા આદેશ આપ્યો હતો. તેમણે માવઠાને લઈ ખેડૂતોને જે સહાય ચૂકવવા નિવેદન આપવા જણાવ્યું હતું. કપરા સહાય ચૂકવવા અંગે પરિસ્થિતિનો અહેવાલ મળ્યા બાદ સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ જરૂરી તમામ કાર્યવાહી કરાશે.
અંબાલાલે કરી નવી આગાહી. અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરી છે. કહ્યું કે મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થશે, જે પશ્ચિમ બંગાળમાં 26 મેના રોજ ભારે અસર પહોંચાડશે. ચક્રવાતને કારણે 100થી 120ની પવને કિલોમીટરની પવને ફૂંકાશે. આ ચક્રવાત જો ઓમાન તરફ નહીં ફૂંકાય તો ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને પશ્ચિમ ભાગોને ઠીક ઠીક ખર્ચે પણ ભારે નુકસાન પહોંચાડશે. ચક્રવાતને કારણે ભારે વરસાદ અને વીજ કરંટની શક્યતાઓ. 8 જૂન પછી અરબ સાગરમાં અસર જોવા મળશે. રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે, જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચઢાવવું, કમી કરવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરના 3.70 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટરમાં ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાને કે મામલતદાર કચેરી ખાતે ધક્કા નહીં ખાવા પડે અને લાંબી કતારોમાં ઊભા નહીં રહેવું પડે. ચોમાસું અત્યારે ક્યારે પહોંચ્યું? ચોમાસું અંદમાન અને નિકોબાર પહોંચી ગયું. આઈએમડી અનુસાર 31 મે સુધી કેરળ પહોંચી જશે. આ ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબારમાં ચોમાસું 19 મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ 8 જૂને કેરળ પહોંચ્યું હતું. જોકે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ 1 જૂન છે. એમપીમાં 16થી 21 તારીખ અને રાજસ્થાનમાં 25 તારીખ 6 જુલાઈથી ચોમાસું પહોંચવાની ધારણા છે, જ્યારે ગુજરાતમાં 19થી 30 જૂનની વચ્ચે એન્ટ્રી લેશે. રાહુલની જાહેરાત, 1 લાખ રૂપિયા આપશે. તેલંગાણામાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધતા કહ્યું કે ભારતમાં મોદી સરકાર આવ્યા પછી કરોડો લોકોને ફરી ગરીબીમાં ઘૂસ્યા છે. તેથી અમે મહિલા ન્યાય કાયદો લાવીશું, જે ભારતમાં દરેક પરિવારની એક મહિલાના બેંક ખાતામાં વર્ષમાં એકવાર 1 લાખ રૂપિયા જમા કરશે. આ એક ક્રાંતિકારી પગલું છે, જેમાં સમગ્ર દેશની ચહેરો બદલી નાખશે. ભારતના સૌથી ગરીબ પરિવારોના બેંક ખાતામાં 5 લાખ રૂપિયા સીધા જમા થશે. રાહુલ ગાંધીએ કરી નવી જાહેરાત. રાજસ્થાનમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની સભા યોજી હતી. ગરીબ પરિવારોને દર મહિને જો 8,500 રૂપિયાની આપવાની વાત કરી હતી. જો કોંગ્રેસની સરકાર બનશે તો દેશમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ થઈ જશે. આર્મી સૈનિકોને ગેરંટી આપી હતી કે જો તમને કંઈ થશે તો સરકાર તમારું ધ્યાન રાખશે. જો શહીદ થયે તો શહીદનો દરજ્જો અને પેન્શન આપવામાં આવશે. ખેડૂતોને 24 કલાક વીજળી નહીં મળે. ચૂંટણી સમયે 24 કલાક વીજળી આપવાના વાયદા કરનાર ગુજરાત સરકારે હવે ફેલથી તોડ્યું છે. વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન નથી. આ જ કારણે ખેડૂતોએ હજુ સુધી ખેતી માટે વીજ નાઠિયાનો સામનો કરવો પડશે. રાજ્યના ખેડૂતોને હાલમાં 8 કલાકથી વધુ વીજળી મળતી નથી. ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓના રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાતી કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે.